નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતમાં કમિશન પર બેંક એકાઉન્ટ મેળવી દુબઈથી સંચાલિત ગેંગ માટે ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરાવતો ગુજસીટોકનો આંતરરાષ્ટ્રીય ગેંગનો આરોપી સુરતથી ઝડપાયો છે. ભારતમાં કમિશન પર બેંક એકાઉન્ટ મેળવી દુબઈથી સંચાલિત ગેંગ માટે ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરાવતો ગુજસીટોકનો આંતરરાષ્ટ્રીય ગેંગનો આરોપી સુરતથી ઝડપાઈ ગયો છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ. પકડાયેલો આરોપી રાજ રૈયાણી અગાઉ પણ પચીસ જુલાઈ બે હજાર ચોવીસે કેનેરા બેંક સરથાણા બ્રાન્ચ ખાતે સાયબર ક્રાઇમ માટે એકાઉન્ટ ખોલાવતી ટોળકી સાથે પકડાયો હતો. સાયબર ફ્રોડ રેકેટનો પુનરાવર્તિત ખેલાડી હોવાનું સાબિત થયું છે. દેશવ્યાપી નેટવર્ક તપાસમાં બહાર આવ્યું છે કે અગાઉ ઝડપાયેલી ગેંગના બાર સભ્યો પર ગુજરાતથી લઈને કર્ણાટક, મુંબઈ, હરિયાણા, તેલંગાણા સહિત અનેક રાજ્યોમાં સત્યાવીસ ફરિયાદો નોંધાઈ છે. તો કુલ એક હજાર ઓગણત્રીસ બેંક એકાઉન્ટના ટ્રેલ પરથી એનસીસીઆરપી પર અઢારસો સડસઠ જેટલી ફરિયાદો સામે આવી છે, જે આ ગેંગના વ્યાપક નેટવર્કની સાબિતી આપે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે સક્રિય મિલન દરજી ગેંગ વિરુદ્ધ મોટું પગલું ભરીને મુખ્ય આરોપી મિલન દરજીનો કૌટુંબિક ભાઈ તથા ગેંગનો સભ્ય રાજપ્રકાશ રૈયાણીની ગુજસીટોકના ગુનામાં ધરપકડ કરી છે. તો રાજ ભાવનગરના ઝાંઝમેર ગામનો અને હાલ કાપોદ્રા વિસ્તારમાં રહેતો હતો. ભારતમાં કમિશન પર બેંક એકાઉન્ટો મેળવી દુબઈથી સંચાલિત ગેંગ માટે ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરાવતો હતો. જેમ કે સુરત સાયબર ક્રાઇમે આ આરોપીને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે માનનીય ગૃહમંત્રી સાહેબ, સીપી સાહેબ અને જેસીપી ક્રાઇમ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ સાયબર ક્રાઇમ ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગુજસીટોકના એક આરોપી રાજ રૈયાનીને ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ગુનો છે ગઈ ગઈ સાલે દસમા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ, જે મોટા વરાછા ખાતે ઉપસ્થિત છે, ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ અઠ્યાવીસ મોબાઈલ ફોન, અઢીસો સિમ કાર્ડ, એકસો અસી જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો, જે લેપટોપ મળી આવેલ હતો, એ લેપટોપમાં લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક અકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રૈયાણી છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર ક્રાઇમ આચરે છે, એમને જે સાયબર ક્રાઇમ આચરવા માટે જે બેંક અકાઉન્ટનો ઉપયોગ થાય છે, તો એ ઉપયોગ પૂરી પાડવા માટે, તમામ બેંક અકાઉન્ટો પૂરું પૂરું પાડવા માટે રાજ રયાણીની મુખ્ય ભૂમિકા હતી આખા ગુનામાં. એના સિવાય આ ગુનામાં અગાઉ બાર આરોપીઓ પણ પકડાયેલ પકડાયેલ હતા. આ તમામ આરોપીઓ સામે દેશભરમાં કુલ ઓગણત્રીસ જેટલા ફરિયાદો નોંધાયેલ છે. એના સિવાય આ તમામ આરોપીઓ પાસેથી અમે લોકોને એક હજાર ઓગણત્રીસ જેટલા બેંક ખાતાઓનો પણ માહિતી મળી છે. એ તમામ ખાતાઓ સામે એનસીસીઆરપીમાં અઢારસો જેટલા સાયબર કમ્પ્લેન્ટ્સ ઓલરેડી નોંધાયેલ છે. તો હું સાયબર સેલ અને સુરત પોલીસ વતી હું લોકોને અપીલ કરું છું કે તમને કોઈ કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવતા નથી. કમિશનના માટે, નાની કમિશનના માટે તમે તમારું નામ દુરુપયોગ કરે એવા બેંક ગેંગોને નથી આપતા, કેમ કે એ જે તમામ બેંક અકાઉન્ટો છે કે સિમ કાર્ડ છે એ સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ કરવા માટે ઉપયોગ થાય છે અને કાયદેસર રીતે તમારે તમારી પણ જવાબદારી આમાં નક્કી થઈ શકે અને તમે પણ આનો ભોગ બની શકો. એટલા માટે હું તમ બધાને અપીલ કરું છું કે આવી કોઈ લોભ લાલચમાં નથી આવતા અને સારી રીતે અગર તમને અગર કોઈ ખબર પડે, તમારી સામે કોઈ અગર કમિશનના માટે બેંક બેંક ખાતા ખોલાવવા માટે તમને સંપર્ક કરે, તો તમે સીધી આ બાબતની સૂચના અમે લોકોને આપો, તો અમે લોકો પ્રોએક્ટિવ રીતે આ દિશામાં કામ કરીશું.
સર, અત્યાર સુધી તપાસમાં કેટલા લોકો શિકાર બન્યા છે?
આ તપાસમાં અઢારસો જેટલા તો તમારું કમ્પ્લેન્ટ છે, તો બેઝિકલી અઢારસો ફ્રોડ ઓલરેડી થઈ ગયું છે. એના સિવાય જે એફઆઈઆર દેશભરમાં નોંધાયેલ છે, જે અલગ અલગ રાજ્યમાંથી છે, ફોર એક્ઝામ્પલ કર્ણાટકનું છે, હરિયાણાનું છે, એના સિવાય ગુજરાતનું છે, મુંબઈનું છે, તો અલગ અલગ રાજ્યમાંથી કુલ મળીને સત્યાવીસ જેટલા એફઆઈઆર નોંધાયેલ છે.
સર, ચાઇનીઝ ગેંગના સંપર્કમાં કેવી રીતના આવ્યા?
એમાં જે મુખ્ય આરોપી છે મિલન દરજી, એમની સામે અમે લોકો ઓલરેડી પ્રોસેસ ચાલુ છે એમની ધરપકડ કરવા માટે. તો મુખ્ય રીતે મિલન દરજી સુરતથી ચાઇનીઝ ગેંગને સાયબર ફ્રોડ કરવા માટે જે બેંક અકાઉન્ટ એમની જરૂરિયાત છે તો એ બેંક અકાઉન્ટ આપે છે અને આ સંપર્કમાં એ લોકો દુબઈ ખાતેથી આવ્યા અને મિલન દરજી મોટા ભાગે કોર્ડિનેટ કરે છે દુબઈ દુબઈથી.
આજે પકડાયેલ આરોપી છે, તેનું નામ શું છે અને તેના વિરુદ્ધ કયા પ્રકારનો હાલ ગુનો?
આ જે પકડાયેલ આરોપી છે એમનું નામ રાજ રયાની છે. એ મુખ્ય રીતે કાપોદ્રાનો રહેવાસી છે અને મૂળ ભાવનગરનો છે અને એના આ ગુના સિવાય અગાઉ પણ સાતમા મહિનામાં ગઈ સાલ એક ગુનો, મતલબ અમે લોકોએ જે સાયબર સેલ દ્વારા કેનેરા બેંક સરથાણા ખાતે રેડ કરવામાં આવેલ હતી, એમાં પણ એમની ભૂમિકા હતી અને આ બીજો ગુનો છે એક જ વર્ષમાં જે એમની સામે સામે નોંધાયેલ છે.
સર, એને કેટલું પેલું કમિશન મળતું હતું?
અ, એમના કહેવા મુજબ તો દસથી પંદર હજાર રૂપિયા એમનું એમના ખાતામાં, પર ખાતામાં એમને કમિશન મળતો હતો. એના સિવાય દર ટ્રાન્ઝેક્શનમાં પણ એ લોકોને અ, રૂપિયા પાડવામાં આવે છે, કમિશન આપવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.